Damnagar માં સોમવતી અમાસે પિતૃઓને પાણી રેડી ભાવિકો તૃપ્ત થયા. damnagar શ્રી કુંભનાથ મહાદેવ અને શ્રી વૈજનાથ મહાદેવ મંદિરમાં ભાદરવી સોમવતી અમાસે પિતૃઓને પાણી રેડી ભાવિકો તૃપ્ત થયેલા હતા. Damnagar માં સમગ્ર હિન્દુ સંસ્કૃતિમાં ઉજવાતા દરેક તહેવારમાં જીવદયા પરમાર્થને અનુમોદન કરે છે. શ્રાવણ માસ ભાદરવી અમાસ વિશેષ મહત્વ ધરાવે છે. તેમાંય પર્વચક્રમાં વિશેષ મહત્વ ધરાવતી સોમવતી ભાદરવી અમાસ જવલ્લે જ આવતી હોય છે. દ્રવ્યદાનનું પુણ્ય ખૂબ મહત્તા ધરાવે છે. ભાદરવી અમાસના દિને સર્વ શ્રદ્ધાળુ ભાવિકો દ્વારા પિતૃઓને પાણી રેડી તૃપ્ત કરવાનો અવસર પિતૃઓને પ્રાર્થના કરી જળ અર્પણ કરે છે. શહેરના શ્રી કુંભનાથ મહાદેવ અને શ્રી વૈજનાથ મહાદેવના સાનિધ્યમાં પીપળે પાણી, દૂધ સહિતના દ્રવ્ય અર્પણ કરતા હજારો શ્રદ્ધાળુ ભાવિકોએ વહેલી સવારથી પિતૃઓને જળ અર્પણ કર્યું. ખૂબ મોટી સંખ્યામાં મંદિર પરિસરમાં અતિથિ અભ્યાગત ગરીબ ગુરબાઓને દાન દક્ષિણા અર્પણ કરી પૂરી શ્રદ્ધાભાવથી ભાદરવી અમાસની ઉજવણી કરવામાં આવેલી હતી. શિવ અનુષ્ઠાનના પવિત્ર શ્રાવણ માસના સમાપન અને ભાદરવો શરૂ થતા સોમવતી અમાસનો યોગાનુયોગ આવતા શહેરના દરેક શિવાલયમાં પિતૃઓને તૃપ્ત કરતા ભાવિકો યથાશક્તિ દાન દક્ષિણા દ્રવ્યદાન કરી સંતોષ મેળવેલો હતો.